નમસ્કાર મિત્રો મિત્રો ટૂંક સમયની અંદર ચાલુ વર્ષ એટલે કે બે હજાર ચોવીસ પચીસ માટે મિત્રો ખેતીવાડી વિભાગની યોજનાઓ માટે IKHEDUT PORTAL ખુલ્લું મૂકવામાં આવશે. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે ખેતીવાડી વિભાગની થોડીક મહત્ત્વની યોજનાઓ વિશે વાત કરીશું. સૌપ્રથમ મિત્રો, Tractor ખરીદવા માટે સહાય, એટલે કે મિત્રો ખેતીવાડી વિભાગ દ્વારા તમને નાના તથા મોટા બંને Tractor ખરીદવા માટે સહાય આપવામાં આવે છે. નાનું Tractor ખરીદવા માટે મિત્રો તમને પિસ્તાલીસ હજાર રૂપિયાની સહાય, જ્યારે મિત્રો મોટું Tractor ખરીદવા માટે સાઠ હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. નાનું Tractor એટલે મિત્રો વીસ બીએચપી સુધીનું તમારે ટ્રેક્ટરની ખરીદી કરવાની રહેશે, જ્યારે મોટું Tractor એટલે મિત્રો ચાલીસથી લઈને સાઠ બીએચપી સુધીના ટ્રેક્ટરની તમારે ખરીદી કરવાની રહેશે. ચાલીસથી લઈને સાઠ બીએચપી સુધીના ટ્રેક્ટરની ખરીદી કરવાની રહેશે, જેના માટે મિત્રો તમને સાઠ હજાર રૂપિયા સબસિડી મળવાપાત્ર થશે. ત્યારબાદ મિત્રો TADPATRI ખરીદવા માટે સહાય. મિત્રો ખેતીવાડી વિભાગ દ્વારા TADPATRI ખરીદવા માટે પચીસો રૂપિયાની સબસિડી આપવામાં આવે છે, જેની અંદર દરેક ખેડૂત મિત્રને એક ખાતા દીઠ બે TADPATRI મિત્રો તમે ખરીદી શકશો. TADPATRI ખરીદવા માટે મિત્રો તમારે નજીકના એબીસી સેન્ટર જવાનું રહેશે અને એબીસી સેન્ટર ખાતેથી તમારે મિત્રો સબસિડીની રકમ એટલે કે પચીસો રૂપિયા બાદ કરી અને બાકીના પૈસા ચૂકવી અને મિત્રો બે તાડપત્રીની ખરીદી કરવાની રહેશે. ત્યારબાદ મિત્રો Rotavator ખરીદવા માટે સહાય. તો મિત્રો રોટાવેટરની અંદર અલગ અલગ સાઇઝના Rotavator આવતા હોય છે, જેની અંદર પાંચ ફૂટ, છ ફૂટ, સાત ફૂટ અને આઠ ફૂટ. તો તેના માટે મિત્રો અલગ અલગ પ્રકારની સબસિડી ચૂકવવામાં આવતી હોય છે સાઇઝ વાઇઝ. તો રોટાવેટરની અંદર મિત્રો તમને ચોત્રીસ હજારથી લઈને પચાસ હજાર રૂપિયા સુધીની સબસિડી ચૂકવવામાં આવશે. ત્યારબાદ મિત્રો મુખ્યમંત્રી પાક સંગ્રહ godown યોજના. આ યોજનાની અંદર મિત્રો દરેક ખેડૂત મિત્રને ગોડાઉન બનાવવા માટે મિત્રો પંચોતેર હજાર રૂપિયા સબસિડી ચૂકવવામાં આવશે, જેની અંદર દરેક ખેડૂત મિત્રએ ત્રણસો ત્રીસ ચોરસ ફૂટનું મિત્રો એક ગોડાઉન બનાવવાનું રહેશે. સંપૂર્ણ ગોડાઉન બનાવ્યા બાદ મિત્રો પંચોતેર હજાર રૂપિયા સબસિડી એકસાથે ચૂકવવામાં આવશે. ત્યારબાદ મિત્રો વોટર કેરિંગ પાઇપલાઇન, એટલે કે દરેક ખેડૂત મિત્રોને અંડરગ્રાઉન્ડ પાઇપલાઇન નાખવા માટે મિત્રો સરકાર દ્વારા પંદર હજાર રૂપિયાની સબસિડી ચૂકવવામાં આવે છે. તો જે ખેડૂત મિત્રએ આ યોજનાનો લાભ લેવાનો હોય તેમને મિત્રો યોજના ચાલુ થયેથી ઓનલાઈન અરજી કરવાની રહેશે.
ત્યારબાદ મિત્રો દવા છાંટવાના પંપ માટે સહાય. તો મિત્રો આ યોજનાની અંદર પણ પચીસો રૂપિયા સબસિડી મળવાપાત્ર રહેશે. આ યોજનાની અંદર મિત્રો તમારે તાડપત્રીની જેમ નજીકના એબીસી સેન્ટર ખાતેથી મિત્રો પંપની ખરીદી કરી લેવાની રહેશે, જેની અંદર મિત્રો તમને પચીસો રૂપિયા સબસિડી કાપી આપવામાં આવશે. માલવાહક વાહન ખરીદવા સબસિડી, એટલે કે મિત્રો ગુજરાત સરકાર દ્વારા દરેક ખેડૂત મિત્રને છોટા હાથી વગેરે જેવા સાધનો કે જે માલવાહક વાહન હોય, જેની અંદર દરેક ખેડૂત મિત્ર પોતાનું માલનું વહન કરી શકે તેવા સાધનો ખરીદવા માટે મિત્રો પંચોતેર હજાર રૂપિયાની સબસિડી આપવામાં આવે છે. ત્યારબાદ મિત્રો સ્માર્ટ હેન્ડ ટૂલ્સ કિટ્સ, આ યોજનાની અંદર મિત્રો ખેડૂત મિત્રોએ તેમના જરૂરિયાત મુજબના કોઈ પણ એક સાધનની ખરીદી કરી શકે છે. સ્ક્રીનમાં જે મિત્રો તમને સાધન દેખાય છે તેમાંથી તમને કોઈ પણ એક સાધનની ખરીદી કરી શકો છો, જેના માટે સરકાર તમને મિત્રો દસ હજાર રૂપિયાની સહાય ચૂકવવામાં આવશે. ત્યારબાદ મિત્રો પલાવ તમામ પ્રકારના, તો તમામ પ્રકારના તલાવમાં પલાવ માટે મિત્રો ખેતીવાડી વિભાગ દ્વારા સહાય આપવામાં આવે છે. જો સ્ક્રીનમાં તમને દેખાય તે તમામ પ્રકારના મિત્રો પલાવની તમે ખરીદી કરી શકો છો, જેની અંદર ગુજરાત સરકાર દ્વારા મિત્રો અલગ અલગ સહાયના ધોરણો નક્કી કરવામાં આવેલ છે. તો મિત્રો તમને પાંત્રીસ હજારથી લઈને ચુમ્માલીસ હજાર રૂપિયા સુધીની સબસિડી અલગ અલગ પ્રકારના પલાવની અંદર ચૂકવવામાં આવશે. ત્યારબાદ મિત્રો પાવર ટીલર, તો મિત્રો સ્ક્રીનમાં દેખાય તેવું પાવર ટીલર ખરીદવા માટે સરકાર દ્વારા આઠ બીએચપીથી ઓછાનું જો મિત્રો તમારે પાવર ટીલર ખરીદવું હોય તો પિસ્તાલીસ હજાર રૂપિયા સબસિડી, જ્યારે મિત્રો આઠ બીએચપીથી વધુનું તમારે પાવર ટીલર ખરીદવું હોય તો સાઠ હજાર રૂપિયાની સબસિડી મિત્રો ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવે છે. આ સિવાય જો તમારે બીજી કોઈ યોજના વિશે મિત્રો માહિતી મેળવવી હોય તો તમે નીચે મિત્રો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી જણાવી શકો છો, તો તેના વિશે મિત્રો તમને સો ટકા માહિતી આપવામાં આવશે. વિડીયો જોવા બદલ તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર.